હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે મોસ્કટો જે લેમ્પ છે તે બંધ છે, તો આપણે એને રિપેર કરીએ. તો હું તમને પહેલાં સૌપ્રથમ બતાવીશ, ચેક કરીએ. તો આપણે સ્વિચ બંધ કરી અને પહેલાં એ રીતે નાખશું. જો લાઇટ થતી નથી તો બંધ કરી અને આપણે આને ખોલશું મોસ્કેટો લેમ્પને અને રિપેર કરીએ. ચાલો તો મિત્રો રિપેર કરીએ. તો સૌપ્રથમ આપણે ખોલ્યા પહેલાં આ જે જાળી દેખાય તમને, તે જાળીને આપણે શોર્ટ કરવાની રહેશે, જેથી આપણને ઝટકો ન લાગે. આની અંદર કેપેસિટર હોય તો પાવર ભરેલો હોય છે, તો આ રીતે શોર્ટ કરી દેવાનો છે તમારે, બરાબર આ રીતે. અને હવે આપણે ખોલશું. તો આ ચાર સ્ક્રૂ છે એ આપણે ખોલી લઈએ. આ રીતે એને ધીરેથી બહાર કાઢશું, આ સાઈડ કરશું આ રીતે. તો જુઓ મિત્રો, હવે આપણો આ મોસ્કેટો આ રીતે ખુલી ગયો છે. તો ધીરે આપણે વાયર અહીંથી તૂટેલો છે મિત્રો. જુઓ અહીંથી આપણો આ મોસ્કેટોનો વાયરિંગ અહીંથી તૂટેલું, અહીંથી આપણે જુઓ પાવર તૂટેલો છે. તો હવે આપણે તમને બહાર કાઢી અને બતાવીશ કે આનું વાયરિંગ કઈ રીતે કરવાનું છે. જુઓ મિત્રો, આ તો સૌપ્રથમ આપણે શોર્ટ કરવાનું ભૂલવાનું નથી તમારે. મેન પહેલાં તો શોર્ટ કરી દેવાના છે પાવર આ રીતે, નકર તમને ઝટકો લાગી શકે છે. આ રીતે તમારે શોર્ટ કરી દેવાનો છે પાવર. હવે તમને હું વાયરિંગ બતાવું તો જુઓ મિત્રો, અહીં સૌ અહીંથી આપણે પાવર આપીએ નીચેથી, અહીંયા પાવર અહીંયા આવે, એક આ પાવરને એક આ બાજુ આવ્યો, એટલે આ કેપેસિટરમાં આ આ બે કનેક્ટ કેપેસિટરમાં પાવર ગયો. પછી આ જાળી છે, આ શોર્ટ જાળી થાય, અને અહીંથી આપણને લેમ્પનો પાવર ગયો, અહીંથી આ લેમ્પ ગયો, લેમ્પ લાઇટ થશે લેમ્પની. અને આ જાળી છે એમાં એક પોઝિટિવ અને નેગેટિવ હોય છે, બરાબર, એટલે અલગ અલગ હોય. જુઓ અહીંથી આ પહેલું છે ક્રમ જાળી, તો પહેલો થઈ એક આપેલું છે સોલ્ડરિંગ, પછી એક મૂકીને બીજાને સોલ્ડરિંગ કરેલું છે. જુઓ અહીંયા નીચે એક મૂકીને એક સોલ્ડરિંગ કરેલું છે નીચેથી જાળીમાં, એટલે અહીં પાવર આપણે એક આપ્યો. પછી ઉપર આ રીતે થશે. જુઓ અહીંયા એક મૂકી અને બીજી જાળીનું સોલ્ડરિંગ છે, બીજી મૂકી ત્રીજી મૂકીને ચોથામાં સોલ્ડરિંગ કરેલું છે, એક મૂકીને એક કર્યું, એટલે આ રીતે શોર્ટિંગ કરી શકે. જો આપણે ચાલુ કરીને શોર્ટ કરીશું એટલે તમને ખબર પડશે. તો નીચે જુઓ આપણે એક મૂકીને એક વાયરિંગ કરેલું છે. જુઓ અહીંયા વાયરિંગ કર્યું એટલે અંદર બીજા નંબર ઉપર કર્યું છે. તો હવે આપણે મોસ્કટોનું છે અહીંથી આપણે આને સોલ્ડરિંગ કરી દઈએ છીએ અને આપણે તમને બતાવું ચાલુ કરી. સોલ્ડરને ગરમ કરવું પડશે, તો સોલ્ડર ગરમ કરી દઈએ. મિત્રો, તમારી પાસે સોલ્ડરિંગ ન હોય તો તમે તમારે હાથ દ્વારા ગાંઠ મારી દેશો તો પણ ચાલશે. તો તમારી પાસે સોલ્ડરિંગ હોય તો સોલ્ડરિંગ કરો તો વધારે સારું. તો સોલ્ડર ગરમ થઈ ગયું છે આપણું. તો સોલ્ડર કરવા માટે સૌપ્રથમ આપણે સોલ્ડરિંગ અહીંયા આ રીતે કરી અને પહેલાં અહીંયા આપણે સોલ્ડર લગાડી દઈશું સોલ્ડરિંગને, પછી આપણે વાયર લગાડી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. જો આ રીતે વાયરને પણ સોલ્ડરિંગ કરી અને આપણે સોલ્ડર કરી દેવાનું છે. આ રીતે અડાડી અને સોલ્ડરિંગ કરી દઈશું. તો જો મિત્રો, હવે આપણે આ સોલ્ડરિંગ કરી દીધું છે. સોલ્ડરિંગ થઈ ગયા બાદ હવે આપણે આ ઉપરની જાળી છે એ આ રીતે લેવાની છે. હવે આપણે પહેલાં સૌપ્રથમ આને જાળી છે આ રીતે, તો આ રીતે બેસાડશું અંદર. જો અહીંયા ખાંચા આપ્યા છે બંને, તો એ ખાંચામાં જાય એ રીતે લગાડી દેવાના છે. તો આ રીતે જાળી આપણે બેસાડી દીધી. હવે જેની સર્કિટ છે એ પણ આપણે અંદર આ રીતે નાખી દઈશું અને આ રીતે જો આ વાયર છે એને તો આપણે અડવું ના જોઈએ, બરાબર, નકર શોર્ટ સર્કિટ થઈ શકે છે. એ રીતે આપણે આ રીતે અંદર નાખી દઈશું, આ રીતે બંધ કરી દઈશું. આપણે એક બંને બાજુ એક સ્ક્રૂ લગાડી દઈશું અને પછી ચેક કરશું. એક ઉપરનો સ્ક્રૂ મારી દઈએ અને એક નીચે સ્ક્રૂ મારી દઈશું, પછી ચેક કરી લઈએ આપણે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વિડીયો મૂકો એટલે તમને તરત મળી જાય. હવે આપણે ચેક કરીએ. તો ચેક કરવા માટે તમારે અડકવાનું નથી, બરાબર. જો અહીંયા તમારો હાથ અડશે તો તમને શોર્ટ પણ લાગી શકે. એટલે આપણે આ સ્વિચ બંધ કરી અને આપણે આ રીતે લગાડી દઈશું અને પછી આપણે સ્વિચ ચાલુ કરીએ. તો જો મિત્રો, હવે આપણે હું તમને દેખાશે લાઇટ, જુઓ તો આપણું મોસ્કેટો લેમ્પ છે તે રિપેર થઈ ગયો છે અને હવે લાઇટ પણ થાય છે. તો હવે આપણે શોર્ટ કરી અને ચેક કરીએ કે એટલે કે શોર્ટિંગ થાય છે કે નહીં.
જુઓ થાય છે શોર્ટ, જુઓ અહીંયા તમને દેખાડી શોર્ટ થાય. તો જોયું છે મિત્રો તમે શોર્ટ થતા, બરાબર મિત્રો. તો હવે આપણે આ બંધ કરી દીધું. જો આ બંધ કરી દીધું આપણે મોસ્કેટો. હવે આપણે શોર્ટ કરીશું તો પણ શોર્ટ થશે, કારણ કે આની અંદર કેપેસિટર હોય છે, એમાં શોર્ટ પાવર ભરેલો હોય છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે શોર્ટ કરવાનું પહેલાં અને પછી તમારે આને ખોલવાનું છે. જો થયો, આ રીતે અંદર પાવર ભરેલો હોય છે મિત્રો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે શોર્ટિંગ કરી અને પછી જ તમારે આ મોસ્કેટો જે લેમ્પ છે એને ખોલવાનો છે, બરાબર મિત્રો. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વિડીયો મૂકો એટલે તમને તરત મળી જાય મિત્રો.